આજ તો હાવ થાકી ગયો છું.
હે 5 વાગે ને પગ મારા ધ્રુજે મોડું. એટલે તમે આ ફોન જોવા આવ્યા છો કે તાપણી કરીને વાતું કરવા આવ્યા છો?
આખો દી ઉનાળાનો તડકો પડે અને અત્યારે તમે ટાઈટની તાપણી કરો છો. ટાઈટ છે.
તાજ જ છે ને, ગોદડા ઓઢીને બધા માણસો હુએ ઘરે જોઈએ જા. આ તને ખબર છે આજે અમાસ છે, તને ખબર છે? બધાને બહુ વળગે. આપણે ઓલા પાડોશી નથી, એની છોકરીને વળગેલું છે, તને ખબર છે?
હા, ઈ તમારી વાહ દોડી છે.
ક્યારે? એ વળગાણ તું તને સોટી જાહે, આગો રહી ગયા.
હમણાં. અ ભાઈ,
ઠાકોર તું તો ગયો.
અ ભાઈ, આવો, આને પાછું કાક વળગ્યું લાગે.
એ સાંભળ્યું તમે કઈ? કોક આપણને હાથ પડ્યો એવું લાગ્યું.
ઓલા પાડોશી હાથ પડતા લાગે.
હે હું છું ઓલે પાછું વળગ્યું, એને વળગ્યું છે, જોવા જવું છે લા?
હાલ જોવો તમે.
તમારે આવું છે?
નહીં.
હાલ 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 તો જોતો, એને મદદ તો કરવી જોઈએ, બિચારો એકલો છે ઘરે. હાલ હાલ, એને બહુ વળગે છે, આજ તો એને કાઢી જ નાખવું છે. જે હોય એમ કેવું, નીકળ હાલ તારા સ્થાને કે નીકળ. મેં આને આજ તો ઉપાડી જ લેવું છે. હાલ હાલ, આજ તો જાવ દે, તારે જાવું જ પડશે. કોણ છો તું? એટલે હાલ, આ તો બહુ મોટું ઓલું છે.
લાગે છે ઓલ પર થઈ ગયું છે. જવું છે જોવા?
મને બીક લાગે, મારે નથી આવું.
હાલ ને જે થઈ જોયું જાય.
મને બીક લાગે.
બીક શું લાગે એમાં?
તું આગળ હાલ પેલા.
હાલ લઈ લે ખાટલો.
એટલે આ તો એટલે બહુ મોટું છે.
આ તો બહુ મોટું ભૂત છે.
તો આમ ક્યાં ખોળમ જશો? બહુ રાડ્યું નાખતો હતો ને હમણાં, બહુ કથ્થર કાઢવું છે. લે કાઢ.
બીક લાગે આઈને.
હવે શું કરશું? અરે કોક ને કોક ને કાઢવું જ જોઈએ ને, શું કરશું હવે?
એટલે ઓલા આપણા કોક ડોકાય છે.
કોણ છે? જોતો લા, જોતો.
હું છું, હું છું, ઉભા રહો, હું આવું, ઉભા રહો. હું છું, હું છું. એટલો બધો હુલ્યો કે કોને વળગ્યું?
તને નથી ખબર, અરે વળગ્યું, અમને બહુ બીક લાગે. તું કાંઈક કઈ ને ભાઈ, આ
હે
ઝાપટું મારે પછી.
બેન ને ઝાપટું
હે
હા
કેટલી આટી કે કાંઈક કઈ ને તું.
ભાઈ, એવા ભૂત ભાયા છે કે એક ફેરવીને મેં કો હમણાં સોટલે પકડી લો.
હાસુ.
હાલો, એવું એટલા બધા
ઠાકોર તું તો
કોણ છો? એ
ગારિયાધાર જાવાંગે, પાણીપુરી ખાવાંગે.
ક્યાંથી આવી? કોણ છો? એટલે પાણી પૂરી ને હમણાં એક ફેરવીને મૂકી.
ઠાકોર ઠાકોર તું તો ગયો. ઠાકોર તું તો ગયો.
કેમ છું, કેમ છું, કેમ છું બોલ, કેમ છું?
મજા આવી ને? હાસુ નતો માનતો કા?
કીધું ને હું છું. બોલ, હવે આનો નિકાલ કોણ કરશે?
ભલે, મારા કોન્ટેક્ટમાં ઘણા માણસો છે. હા, આનો નિકાલ ગામનો ગોબરો કરી શકશે.
એ કોણ છે ગોબરીનો?
ઈ તું ન ઓળખે ને, મોટા મોટો ગામનો ગોબરો છે. જાવા કેટલાય સાડી પસા ભૂતને મારી નાખે.
તાઈ કોણ છે?
તો માય જાય ગોબરાને બોલાવતા જાય, બીજું હું? જા જા, તારી ઉપર જ છે બધો આધાર.
ગામના ગોબરા
અહીંયા હવે ત્યાં આપણે એક કામ કરવું છે અને દોડ જ બાંધી દેવી છે.
હા, ઈ કરાય હો.
દોરડું છે, લેતા જા ફટાફટ.
હા, છે છે.
આને બાંધવી જો ને, નકર ક્યાંક વહી જાય તો ઓલા આવીને શું કરશે? જા લેતા ફટાફટ.
હા, લે હું લેતા આવું.
ઉની ઉની રોટલી અને
કારેલાનું શાક એ મેં સાંભળ્યું જ છે. એ બાંધો, આજ હલતી ના રે, આજ તો બાંધીને જ રેવી.
તને બોલવાનું કીધું.
બાંધો બાંધો, બરેડી બતાઈ ગયો, બતાઈ ગયો, મૂક્યો. ભાગો ભાગો ભાગો. કેમ બાજુ જ બંધ થઈ ગયું ને? થાવું જ પડે. કેમ થાવું જ પડે ભાઈ ને થાવું. એલા એલા, આ તો પાછું આ તો એલા બહુ મોટું શું કરશો?
ઠાકુર તું તો ગયો, ઠાકુર તું તો ગયો.
એલા ઓલો આવે છે કે નહીં? જોતો જાતો ફટાફટ અહીંયા આપડા નકર. જો જો ફટાફટ આવે છે.
ઓલો આવે છે.
ગામમાં એવું ભૂત ન હોય, ચૂપટી વગર હું ઠપટી છે બોટલમાં પૂછે બોટલમાં. હું આ ગામમાં ભૂત શું કરી લે આપણું?
કેમાં પૂછ દે તું?
બોટલમાં આમ ઠપટી વગર ને આમ આવી રહે.
હાલ આમાં પૂછ દે ગ્લાસમાં.
લા ગ્લાસમાં નહીં, બોટલમાં પૂરી દો બોટલ.
ઉભરા બોટલ લઈ આવું, બોટલ.
ના ના, એટલો સમય નથી, તું ભૂત બતાય.
હાલ હાલ હાલ, ભૂત બતાવી
મારું નામ ક્યારે ગોંડલો પડ્યો હોય?
લા ગોબરો.
ભાઈ મને થોડુંક ભૂલવાની બીમારી છે એટલે ભૂતને ભૂલવાડી દઉં.
હા, હું તું ભૂલો
એટલે ભૂતને ભૂલવાડીને આપણે એને બોટલમાં નાખી દેવાનો.
તને મને એક લાફો માર્યો ને ત્યાં બે ગલોચા ખવડાવી દીધા.
કોણ થાય?
હાલ
ભૂત ભગાડીને રે શાસ્ત્ર હું.
ભૂત ભગાડે રહીશ, પણ તું ફાળ્યું કેમ નાખી ગયો?
હા, ફાળિયું કેતો નહીં હો આને તું. એ ભૂત હોય ને, ભૂતની તું માથે આમ કરીને આમ આમ નાખી દે ને આમ, એટલે ભૂત આમ આવી જાય.
તો શું છે આ?
એટલે એ ભૂતને હું આમ કરીને આમ પહેરી લઉં.
આવું તમારું પહેલી વાર જોયું. હા, તમારું પહેલી વાર જોયું આવું બધું.
તે મારું નામ જ શું છે?
ગોબરો.
આમ નામ નામ નથી પડ્યું. ભૂતને ભગાડી દઉં.
આમ નામ નહીં, 5 દિયા ને એટલે ગોબરો નામ પીડ્યું.
ના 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 ના, ભૂતને ભગાડી દઉં.
બીક લાગે.
હા રે એમને.
હા,
હા, અહીંયા રે તો ખરા તું, હું એ સૌ ને તારે હારે.
પણ કેવો લાફો માર્યો તો.
આ પન્યું પકડી રાખ એટલે બીક નહીં લાગે. આ ભૂત છે એમને ચુડેલ છે, એ કઈ છે?
હા હા, શું
17 વર્ષ છે અહીંયા છે આ ઘરમાં.
જાતે કેમ નથી તો?
એ ભાઈ હું આવ્યો ને
હા ભાઈ, હાલ હાલ.
ઉભા રે.
હાલ ને.
આ ગોબરો આવ્યો, ગોબરો ગોબરો આવ્યો લાગે.
કોણ છો તું?
હાલ તો
ઠાકોર તું તો ગયો,
અહીંયા હોય તણે તણે દોવડા પકડી રાખવા.
ઠાકોર તું તો ગયો,
એ દોડા નો મેકતા કોઈ.
આ ઠાકુર છે કોણ?
ઠાકોર તું તો ગયો, ઠાકોર તો ગયો, ઠાકોર
ક્યાંથી આવી તું? બોલ તું. હા, ઠાકુર ને રેટ લાવવાની તું ક્યાંથી આવી તો?
ગોબરો આવ્યો, ગોબરો હવે.
ન્યા ને આ અહીંયા તું અહીંયા
નાખો નાખો છે બે, અમને બહુ મારી. નાખો નાખો.
ઠાકોર તું તો ગયો,
ઠાકુર ને ઠાકુર કોણ છે ઈ કે તું?
મને કેવો લાફો મારો તો ખબર છે?
ઠાકોર તું તો ગયો.
આવતી પેલા ભાગ્યો તું કોણ અહીંથી?
હું ભાગ્યો તો હું
તું અહીંયા તો તને કોણ કહે છે ભાગવાનું?
અભી કેટલે લાગે આયા મને લાફો માર્યો તો હમણાં બે ગલોચા માર્યો દીધા.
તને લાફાન બદલે મને ઠોક્યું એને.
પણ તું જ હમણાં ગયો ને આમાં પૂછ દે ફેંકું છો તું.
ઉભા રહે, એક ઈલાજ છે.
ગોબરા ને મમરા વેરાઈ ગયા પાક્કું.
ઉભા રહ્યો, ઉભા રહેજો.
હું ઈલાજ વિચારી લો હરખું. અરે તમે બે આઈને બેસો, હું આને હારે જાઉં છું ઈલાજ લઈ. બોલો બોલો, ઈલાજ શું છે આનો?
બોલો પૈસા લાગુ તમને.
બોલો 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 ઈલાજ.
ન્યા હું છે?
પાણીપુરી ખાઓ,
દાબેલી, દાબેલી હો મારી આટલું દાબેલી પાછા. ના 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 ના, અહીંયા તો.
કોણ હું?
હા તું અહીંયા.
તું હા તું જા, હું નહીં આવું. જાને
મીઠું છે?
હાલજો, સાડા થઈ ગયા ને ત્યારે જ
હે મીઠામાં પાણી ભરતા જા જલ્દી.
ફરીજ નો લોક ગોળાનું.
હા ઈ તું જેનું લાય એનું લેતા ને. દાબેલી લાવ ન ભૂલતી હોય તું.
પાણી પીવું છે? પાણી પીવું છે?
પાણીપુરી ખાવી.
હાલ હાલ હાલ.
ગલી ગલી में ચોર હૈ, કાંતિલાલ ચોર હૈ. ગલી ગલી में ચોર હૈ, કાંતિલાલ ચોર હૈ. અલે પીઝા કેમ છો?
ગલી ગલી મેં ચોર હે કાંતિલાલ
કાંતિ તો ખબર જ છે ચોર છે, તે તો બહુ કરી.
ગલી ગલી મેં ચોર હે.
ત્યારથી નિશાળ જવા મળી ને 4-6 ઉછાય છે.
હે
દરરોજ 3 વાગે રાતે હાલવા નીકળે.
કેટલા વાગ્યા?
ભાઈ 3 વાગી ગયા.
એ લે ભાગો, રસ્તો છે, ભાગો.
લે
આનો એક જ રસ્તો છે હવે,
બોલ બોલો બોલો.
હું બોલો બોલો.
આનો પીસો કરવાનો છે.
હાલો હાલો.
હાલો
હાલો.
બીતા ને હો, હું ને બીતો, તમે બીવો છો.
તું બીવે
એ ઉભા રે, ઉભી રે, ઊભી રહી ગઈ. જોવો તો જોવો તો,
આમ જો તો શું કરે?
શું બોલે આપણે?
જોવો તો શું કરે.
આમ જો રે
તારે બહુ ઉતાવળ જોઈએ જા, તું જોઈએ જા.
ભાગો.
બબલી, પિન્ટુ સાહેબ નો અક્ષર વહી ગયો.
હા, બબલી વહી ગયો.
વહી ગયો, વહી ગયો. એ બબલી ગઈ.
આકાશમાં ઉડી ગયો.